હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ઢોસાનું ખીરુ. એટલે કે ઢોસાનું જે ખીરુ છે એ પરફેક્ટ માપ સાથે અને એકદમ ક્રિસ્પી dosa થાય એ રીતે કેવી રીતે બનાવવું એ આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો હું એવી આશા કરું છું કે તમને અમારો વિડીયો અંત સુધી જોશો અને જો વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર જરૂરથી કરજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન્સ આપને મળતી રહે. તો હવે આપણે શરૂઆત કરીશું ઢોસાનું ખીરુ પરફેક્ટ માપ સાથે કેવી રીતે બનાવવું, એ પણ બહાર બજારમાં મળતા એવા જ dosa બને એના માટે આપણે એક તપેલીમાં આશરે આ જે ચમચાનું માપ છે એ ચમચાના માપથી 2 ચમચાના માપના ચોખા લઈશું. અહીં હું જીરા સાચી ચોખા લઉં છું, તમે તમારી ઈચ્છા મુજબના કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. તો હું 2 કપ ચોખા લઉં છું. ત્યારબાદ 1 કપના એક નાનું માપ છે, એ માપથી આપણે 1 કપ અડદની દાળ લઈશું. જે કપનું માપ લીધું હતું એનાથી એક નાના માપનો કપ, એ 1 કપ અડદની દાળ, 1 ચમચી ચણાની દાળ, ત્યારબાદ અડધી ચમચી જેટલા મેથીના દાણા ઉમેરીશું. અહીં આ બંને વસ્તુને એટલે કે ચોખા અને અડદની દાળ, ચણાની દાળ, મેથીને આપણે ચોખ્ખા પાણીથી ધોઈ નાખવાના છે. 2 કે 3 પાણીથી ધોઈ નાખશું, જેથી આપણા જે ચોખા છે તે એકદમ ક્લીન થઈ જશે. તો આ રીતે આપણે ચોખાને સ્વચ્છ પાણીથી 2 વાર ધોઈ લેશું. આ જ રીતે આપણે અડદની દાળ, ચણાની દાળ અને મેથીને પણ સાફ કરી લેવાની છે. તો હવે આપણે સ્વચ્છ પાણીથી તેને ધોઈ લેવાનું છે. આવી જ રીતે આપણે અડદ અને ચણાની દાળને પણ સાફ કરી લેશું. ત્યારબાદ આ બધી દાળ અને ચોખામાં આપણે એ ડૂબે એટલું પાણી ઉમેરીશું, એટલે કે આપણા ચોખા પલળે એટલું પાણી ઉમેરીશું, ઓછું પાણી નહીં રાખીએ, તે ડૂબે એટલું પાણી ઉમેરીશું બંનેમાં અને ઢાંકી દેવાનું છે. આશરે 2 થી 3 કલાક પલાળી રાખશું.
ત્યારબાદ આપણે હવે તેનું બેટર બનાવવા માટે એ ચોખાને અને અડદની દાળનું બધું પાણી જે છે તેને કાઢી લેવાનું છે. પાણી કાઢી લીધા બાદ આપણા ચોખા અને અડદની દાળને આપણે બધું એકસાથે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા ચોખા જે છે તે સરસ રીતે પલળી ગયા છે. તો એ પલળી જાય ત્યારબાદ આપણે તેને બેટર બનાવીશું. તો હવે આપણું બેટર બનાવવા માટે આ ચોખા અને ચણાની દાળ અને મેથીને ખૂબ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ બધું આપણે મિક્સ કર્યા બાદ હવે આપણે તેમાં ઉમેરીશું એક વસ્તુ, જેનાથી તમારા dosa જે છે તે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. તો એ છે, આપણે અહીં 2 મુઠ્ઠી જેટલા ચોખાના પૌવા લઈશું. આ ચોખાના પૌવાને પણ ચોખ્ખા પાણીથી ધોઈ લેશું અને ત્યારબાદ તેમાં એડ કરી દેવાના છે. આ ચોખાના પૌવાને આપણે તેમાં એડ કરી દઈશું. આશરે 2 મુઠ્ઠી જેટલા જ પૌવા લીધા છે મેં. આ પરફેક્ટ માપ સાથે તમે dosa બનાવશો તો તમારા dosa જે છે તે ખૂબ સરસ અને ટેસ્ટી બનશે. અહીં હું થોડાક જ પલાળું છું, કેમ કે બાળકોને નાસ્તામાં ખાવા કે જમવા માટે હું થોડા થોડું બેટરનો ઉપયોગ કરું છું. તો આ માપ સાથે તમે બેટર બનાવશો તો તમારું બેટર જે છે તે ખૂબ જ સરસ બનશે. તો હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કરીને પીસી લેવાનું છે. ત્યારબાદ તેને આપણે એક ડબ્બામાં કાઢી લેશું. તો આ જ રીતે બીજું મિશ્રણ જે પડેલું છે તેને પણ આપણે મિક્સ કરીને પીસી લેવાનું છે. તો પીસી લીધા બાદ આપણું જે બેટર છે તે તૈયાર થઈ ગયું છે. હવે આ બેટરને આપણે ખૂબ સરસ રીતે હલાવી લેશું. તો જોઈ શકો છો તમે કે તમારું બેટર કઈ રીતનું તૈયાર થયું છે. તો આ જ રીતે આપણે dosa માટેનું બેટર બનાવીશું. હવે જ્યારે તમારે dosa ઉતારવા હોય ત્યારે તમે અહીં મીઠું ઉમેરી દેશો એટલે તમારા જે dosa છે તે તૈયાર થઈ જાય. અને જો વધારે પડતું કડક બેટર લાગતું હોય તો તમે તેમાં થોડું એવું પાણી ઉમેરીને આ બેટરથી તમે dosa ઉતારી શકો છો. તો હવે આપણે આ બેટરને 8થી 10 કલાક માટે રેસ્ટ કરવા મૂકી દઈશું. ત્યારબાદ તમે dosa ઉતારશો તો તમારા dosa જે છે તે ખૂબ જ સરસ અને ટેસ્ટી બનશે.
તો આપણા 8થી 10 કલાક થઈ જાય ત્યારબાદ હવે આપણે એક તવા પર ઢોસો ઉતારીને જોઈ લેશું કે આપણું બેટર જે છે તે કેવું થયું છે. તો એક તવા પર, નોનસ્ટિક તવા પર 1 ચમચી તેલ ઉમેરીને ભીના પોતાથી આપણે તવો સાફ કરી લેશું. ત્યારબાદ આપણે જે ઢોસો ઉતારવાનો છે એ ઢોસાને આપણે તવા પર આ રીતે ગોળ ગોળ ચમચાથી ફેરવતા જઈશું, જેથી તમારો ઢોસો જે છે તે તૈયાર થઈ જશે. અને ઉપરથી આપણે આશરે એક જ ચમચી જેટલું તેલ ઉમેરીશું, જેથી ઢોસો જે છે તે આપણે ક્રિસ્પી બને. તો આ રીતે આપણે ઢોસાને 2 મિનિટ માટે પાકવા દઈશું, જેથી આપણો ઢોસો જે છે તે કાચો ન લાગે. અહીં મેં નાનો ઢોસો ઉતાર્યો છે, કેમ કે મારી ઢીંગલીને નાનો ઢોસો ખાવો છે એના માટે હું બનાવું છું, એટલે હું અહીં નાનો ઢોસો બનાવું છું. તમે તમારી ઈચ્છા મુજબનો મોટો ઢોસો પણ બનાવી શકો છો, પરંતુ ઢોસો જે છે તે તમારો એકદમ ક્રિસ્પી અને કડક થવો જોઈએ, જેથી ખાવામાં તે ખૂબ જ મજા આવે. તો તમે પણ ટ્રાય કરજો કે આ રીતનો ઢોસો અને આ રીતે જે બેટર બનાવશો તો તમારો ઢોસો કેવો ઉતરે છે. તો જોઈ શકો છો તમે કે આપણો ઢોસો કેવો થયો છે. તો તૈયાર છે આપણું ઢોસાનું બેટર અને એ બેટરથી બનાવેલો ઢોસો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો આ ઢોસાની રેસીપી. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. Thank you.